તારો ફોટો ભાડીને રાજ થઈએ.
અલે અલે તારી આ શિખર કેવી રીતે થઈ ગયું?
હું થયું પકા, ચમ રોવો લે?
હું થયું? કેમ રો?
હું થયું પકા ભાઈ? હું થયું ભાઈ?
ચોરી થઈ લે મારા ઘેર.
કોને કરી લે?
એ તો મને નહીં ખબર ચોરી થઈ. હવે હું કરશે?
સીઆઈડી ફોન કરો જલ્દી. હા, સીઆઈડી ફોન કરો એનથી ફટોફટ.
ઉભા રહો, સીઆઈડી ફોન કરવો પડશે.
ફોન કરો જલ્દી જલ્દી.
જલ્દી પોલીસ ને ફોન કરો.
અરે પોલીસ વાળો ના ચાલે, સીઆઈડી જ જોવો. સાચી વાત છે, સીઆઈડી જ જોવો. હેલો
બંધ જ.
हाँ हाँ, C I D બોલો.
સીઆઈડી, જલ્દી આવી જાઓ, પકાન ઘરમાં ચોરી થઈ છે.
ચોરી થઈ હે?
હા હા, ચોરી થઈ છે એટલે ફટોફટ આવો.
हाँ हाँ हाँ, आया हो आया।
ગુજરાત સીઆઈડી ચલી જલ્દી પહોંચી જાય.
जल्दी आ जाएगी।
હા હા, બોલો સાહેબ.
कुछ दिखाई देता है आपको?
દેખાય તો ખબર તમારા દરેક રોલમાં યાર વિડીયો હું ઘર આગળ ચશ્મા નેચે કેમ થઈ જાય
चश्मा उतर जाता है।
એવું હોય એમ?
हम्म
હા, હાડો પેલા ફોન આવ્યો તો
चलो।
હા સાહેબ, આવો આવો. ચોરી થઈ.
ચોરી થઈ એમ?
હા,
ओ क्या हुआ?
હું કહું સાહેબ કે હું તમને
दया लफड़ा कैसा लगता है?
साला रो रहा है कि हंस रहा है पता ही नहीं चलता भाई।
बैठो। कहाँ पे चोरी हुई है?
उधर मेरे घर में सर चोरी हो गई।
दया કોઈ દેખાય તને?
બોલો સાહેબ. હું
આ ભાઈનું કોઈ દેખાય?
હું પણ
આ ભાઈ રોવો
રોવે તો સાહેબ મને દેખાય પણ ઓવર એક્ટિંગ કરે.
એવું છે
આ જો
તો એને બંદૂક બતાય.
બાંચાના કો ગોળી માર તો આનું વાગી જાય. ચૂપ.
બંધ થઈ જા, બંધ થઈ જા.
એ હું પ્રોબ્લેમ ઉભો થા. હું થયું કે હેડ.
સાહેબ, નાનપણથી મને બહુ પ્રેમ હતો.
હા
નહીં, તે હુક્યું તું અને ચોરી થઈ ગઈ.
हाँ दया, कुछ ऐसा नहीं लगता आपको? बैठ जा।
હા તો તમારી નકલ કર.
नकल करता है,
હા, ઓવર એક્ટિંગ કરે, કીધું ખરા તમને, ઓવર એક્ટિંગ કરે.
ओवर एक्टिंग। बंदूक बता दो।
બંદૂક હાલ નહીં બતાવી, હાલ આ તો ગોળી ઓછી આપણા જોડે.
નકલ નતો કરતો સાહેબ, હું એ તો ખાલી તમને કહેતો હતો.
અલ્યા હજી હાથ નેચો રાખ, ફરીથી એમાં ધોલ મારશે સાહેબ. હું કહું ને સાહેબ બહુ ખતરનાક સાહેબ ગોળા તો એસીબી સાહેબ.
कुछ तो गड़बड़ लगता है दया यहाँ पे।
હવે તમે ઓમ ઓમ કરવાનું બંધ કરો તો લોકો તમારી નકલ કરી. મને ખબર પડે ચોરી થઈ એટલા માટે આપણે હોય આવીએ. ચોરી તો થઈ જ છે.
દયા, આ ચોરી થઈ. હા, ચોરી
હા, ચોરી જ થઈ હવે, બરોબર. સારું ભાઈ, એક કામ કર, તું અત્યારે આરામ કર, તારી વસ્તુ જે ચોરી થઈ ને એ બે દિવસમાં શોધી લાવીશું, બરોબર?
આવી જશે, બરોબર?
અને તમે કરવાનું ઓછું રાખજો. જુઓ
દયા, કોઈ દેખાય હે?
હવે સાહેબ દરવાજો ખુલ્લો દેખાય છે.
દરવાજા તોડ દો.
જબ દરવાજો ખુલ્લો સાહેબ તો તોડવાની શું જરૂર હોવાના?
દયા, દરવાજો તોડી દે.
એટલે ઓને એસીપી કોને બનાવ્યો?
અરે દરવાજા તોડ દો ના.
એટલે પણ દરવાજો આરા મૂર્ખા, દરવાજો ખુલ્લો હા આપણો ઉપરનો, તો દરવાજો ખોલીને અંદર ચીવ ના તોડવાની છે જરૂર હ
દયા, તને સીઆઈડી માં કેમ નોકરી આલી ખબર હે?
આના માટે?
દરવાજા તોડવા જ નોકરી આલી તને.
એટલે હું કે લે યાર, ખાલી દરવાજો તો જ નોકરી આલી હે, પણ ખુલ્લો ખોલી દો મોડો.
હા હા, તોડ દો દરવાજા, ખોલ દો.
લ્યો આ દરવાજો ખુલ્લો નહીં, આવી જાઓ, જે તમારું કામ પતાવી દો. દરેક વાતમાં જતો આના તો એસીપી કોને બનાવ્યો લે?
દયા, અંદર આય.
હા સાહેબ આવો આવો. પેલા તમે આ દરવાજો જોઈ લો, તૂટેલો નહીં, સાજુ જ છે એ, બરોબર?
हाँ हाँ, कुछ तो गड़बड़ है दया, यहाँ यहाँ और एक लाश मिली है।
તમે અંદરની પ્રોસેસ બતાવો એટલે કે હું આવું.
दया,
Yes sir.
दया, यहाँ और एक लाश मिली है।
અલ્યા એસીપી કોને બનાવ્યો સાહેબ? આપણે ચોરીનો કેસ સોલ્વ કરવા આવ્યા કે લાશ ના હોય વારા કરીએ.
अरे कुछ दिखाई देता है, अंदर तो आ।
ये क्या है?
અરે સાહેબ, આ તો કોથળો છે, લાશ નહીં. તમે ચશ્મા ઉતારીને જોવો. આ હા, આમ બહાર આવજો તમે, લાશો હતા ભાઈ યાર.
ऐसा है? अच्छा.
સાહેબ, એક વાત કહું તો મને,
હમ
આપણા હવે ને કોઈ દરવાજો તોડવાના નહીં.
કેમ
દરવાજો તોડીને આપણા ખભા તૂટી જાય, બરોબર? તમારું મજાક, તમારે ખાલી આખો દાડો ઓમ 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 કરવું હોય તો મારા ખભા તૂટી જાય.
દયા, તું દરવાજા નહીં તોડું તો સસ્પેન્ડ કરી દઈએ હું તને.
આપણે નોક તમે સસ્પેન્ડ કરશો એના પહેલાં મારે ચોવીસ કલાક, હું તમને ચોવીસ કલાક હું નોકરી છોડી દઈએ. આ તો તમે આખો દાડો મને દરવાજા તોડતા કે દરવાજા તોડવા નોકરી લીધી મેં.
કશો વાંધો નહીં, દરવાજા તોડવા પડે ને.
ના ના, આપણે કોઈ ધંધો જ નહીં કરો, બરોબર? આજથી બંધ લ્યો, આ તમારી બંદૂક લ્યો.
કશો વાંધો નહીં. હા, એ ચશ્મા દે દો.
અને આખો આમ આમ કુછ તો ગડબડે, કુછ તો ગડબડે, કુછ તો ગડબડે. એટલે આખો દાડો ગડબડ ના હોય, જો તો લાશો ના મળે.
અરે અરે ચશ્મા દે દો,
લો ચશ્મા તમારા, બરોબર?
જાઓ. દયા, ઓ દયા, વાત કહું, વાત વાતમાં ગુસ્સો કર્યો યાર.
હા સાહેબ, બોલો. તમે કોમ એવો કરો ને સાહેબ.
અરે ગુસ્સો ના કરવાનો હોય. લે તારી બંદૂક અને આ ચશ્મા લે.
ના, વાત એવી નહીં સાહેબ, તમે આ દરવાજો ખુલ્લો હતો, બરોબર? તોય તમે દરવાજો વાંકીને તોડાવડાવો, બરોબર?
હા હા હા, દરવાજો આપણો, આ તો વાત હતી તોડવાની.
મેં અંદર કોથળો ભર્યો. એમ નહીં, મારી વાત વાપરો તમે. મારો કોથળો ભર્યો, તમે લાશ હતા, તમને આપણે શું કરવા આવ્યા હતા? ચોરીનો કેસ હતો આપણો, કોઈ મર્ડરનો કેસ નતો.
હા હા હાર હેડ, આપણે પેલો કેસ સોલ્વ કરવાનો.
કયો?
આ કેસ સોલ્વ કરવા તો આવીએ આપણે.
ચલો કેસ સોલ્વ કર દે.
क्या हुआ दया?
સાહેબ, વાગ્યું, જોરદાર વાગ્યું, ઠેર વાગી.
दया यहाँ यहाँ कुछ तो गड़बड़ है,
ક્યાં?
आपको पता चला?
નહીં તો
आपको वो ठेव आ गई ना,
ઓ સાહેબ, એ તો મને ખબર ઠેવ વાગી તો બીજું બોલો ને આગળનું.
ऐसा है तो चलो अंदर।
બોલો સાહેબ, હું વધી દઈએ. એટલે બધું અંધારું અંધારું ગોટ છે.
दया
હમ
अच्छी तरह से ढूंढना।
મિલ ગયા સબૂત, જલ્દી ફટાફટ બહાર આવી જાઓ.
क्या मिल गया?
જોરદાર સબૂત મળી ગયો. બહાર આવો ફટાફટ જલ્દી.
હું મળ્યું?
પાર્લેજી બિસ્કિટ.
हाँ, यहाँ कुछ तो गड़बड़ है दया,
હમ જો જે ચોરી થઈ છે, આ બિસ્કિટનું પાર્લેમાં પડ્યું હતું તો ચોરી જોઈ છે કે ચોરી કરનાર?
है ना? हाँ हम्म ये वो तो ठीक है, लेकिन उसने बोला नहीं है वो चोरी क्या हुआ है।
પણ એ તો આને ખબર હશે ને શું છે.
तो चलो उसके पास चलते।
આ સોડીને હોધવી પડશે આપણે પહેલા.
वो उसने बोला नहीं है चोरी कैसी हुई है।
હા, તો એને પૂછી લઈએ. બાકી આના આના અંગાત લઈ લઈએ એટલે હું ચોરી એવું થઈ જાય, આને ખબર જ હશે.
चलो।
કારણ કે આ દેખો, કેવું જોઈ રહી જો, તમારે જોઈ રહી જો, ઠીક હે.
हाँ, यहाँ कुछ तो गड़बड़ है दया।
આ સીસીટીવી કેમેરો કેવાય આપણો.
हाँ चलो।
એ સબૂત તો મેં છુપા લેતા હું.
હું થયું સાહેબ, ચોર મળી ગયો?
તું વિગતવાર કે તારે હું ચોરી થઈ હે?
મારી વાત મારી વાતો પર અમે બધું છાન મારી પર કે વસ્તુ મને એક
હા.
હમ
સબૂત મળ્યો, બરોબર અમને.
હમ
પણ અમારું એમ કેવું હે કે તું વસ્તુ મને વિગતવાર કહે કે વસ્તુ તારી ચોરી થઈ તો અમે એને દેતું અમને અમે આવ્યા પહેલી વાર બે દિવસ પહેલાં તો તારા તો અમને કીધું હતું કે ચોરી થઈ વસ્તુ, પણ એવું તો એક્ઝેક્ટલી નહોતું કીધું હું ચોરી થઈ.
હમ હા
પણ તું મને એને તારી મદદ અમારે જોશે અત્યારે, કારણ કે તારી મદદ વગર ચોર પકડાશે
હમ
નહીં.
નહીં. સમજે? આમાં સબૂત મળ્યો પણ ચોર નહીં પકડા તમારા જોડે.
હા,
એટલે તારી એક્ઝેક્ટલી મને કહે કે તું કઈ રીતે તારું વસ્તુ ચોરી થઈ એમ કહે.
હોભળો તાન સાહેબ, હું પેન પેલો પથરો રહ્યો ને
હમ
આ પેલો હમરો
ઈકન, હા ઈકન નાવા બે હતો અને મારી બંડી આ થોભલો હુકવી હતી
બરોબર
હમ
અને હું જેવો નાવા આમ ફર્યો એટલામાં તો કોઈક મારી ટી શર્ટ ચોરીને જતું રહ્યું.
બરોબર.
या भैया
બંડી ચોરાઈ છે તારી?
હા, એ બંડી.
यहाँ कुछ गड़बड़ दिखता है।
એક મિનિટ સાહેબ, ચોરાણી તારી?
ઓવા ઓવા,
એક મિનિટ, આ સાહેબની ગાડી પડી. એક મિનિટ ઉભો રે ભાઈ.
આય રહી જાજ બંડી હે મારી, આય રહી જ.
આ બંડી તારી હે?
ઓવા.
यहाँ कुछ गड़बड़ नहीं दिखता है।
ક્યાં સર? મેરે કો તો કોઈ એ સીપી.
भागो।
સાલે.